મારું નામ મહેશભાઈ જગજીવનભાઈ જાની રાજકોટ શ્રમજીવી સોસાયટી શેરી નંબર નવ છેલ્લા લગભગ લોકડાઉન પછી અમારી સોસાયટીની આસપાસ જે દાખલા તરીકે ટેબર કોલોની છે હસનવાડી છે બાબરિયા છે જ્યાં મુસ્લિમ વસ્તી વધારે છે હવે એ લોકો ધીમે ધીમે ગોપાલનગર ગાયત્રીનગર ઢોલરિયાનગર નગર એમાં વસવાટ કરવા માટે નવા નવા મકાનો હમણાં તાજેતરમાં ગોપાલનગર પાંચમાં બે મકાન ચારમાં બે મકાન એવી રીતના ધીમે ધીમે આગળ આવતા જાય છે જેથી અમે અમારી બધા સોસાયટીના રહીશો છે ગોપાલનગર શ્રમજીવી ગાયત્રીનગર ઢોલરિયાનગર ગીતાનગર એવા રહીશોની એક વિનંતી છે કે આ વિસ્તારમાં અસાન ધારો લાગુ કરે અને આ બાબતે અગાઉ બે હજાર બાવીસમાં પણ અરજી આપેલી છે જેનો હજી સુધી કોઈ નિર્ણય લેવાયેલ નથી અને ત્યાર પછી આજે જે હજી તાજેતરમાં એટલે કે છેલ્લા બે ત્રણ દિવસમાં જ અમને જાણવા મળેલ છે કે બે મકાન બીજા સોદા થયેલ છે એટલે અમારી શેરીની હાવ સામેની શેરીમાં જ આ સુધી પહોંચી ગયું છે એટલે હવે અમારી માગણી એવી છે કે તાત્કાલિક શ્રમજીવી ગોપાલનગર ગાયત્રીનગર ઢોલરીનગર ગીતાનગર જેવા વિસ્તારોમાં તાત્કાલિક અસરથી અસાનધારો લાગુ થાય અત્યારે અમે બધા શાંતિથી રહીએ છીએ કોઈ કોઈ પ્રોબ્લેમ છે નહીં કારણ કે અમારા શ્રમજીવી સોસાયટી ગીતાનગરમાં કે એમાં કોઈ એવા એવા તત્વો રહેતા જ નથી પણ ધીમે ધીમે હવે ઠેબર કોલોનીથી જ આ બાજુ અમારા બાજુ આવતું જાય છે એટલે અમારા તાત્કાલિક આ કાર્ય હોય ના હજી સ્થાનિક નેતાના અગાઉ બે હજાર વીસમાં જ્યારે ગોવિંદભાઈ પટેલ ધારાસભ્ય હતા ત્યારે તેઓને રજૂઆત કરેલી હતી પણ ત્યાર પછી એમાં કાંઈ અમારા આગળ વધેલું નથી કંઈ